આગામી મિલાદ અને ગણપતિના તહેવાર નિમિત્તે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા આગામી દિવસોમાં માં તહેવાર ને લઈને સુરત શહેર પોલીસે શાંતિ સમિતિની બેઠક યોજી હતી આ બેઠકમાં પોલીસ અધિકારીઓ સાથે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા

આગામી સોળમી તારીખે સુરતમાં ઈદે મુલાદનું મુખ્ય જુલુસ નહીં નીકળે માત્ર ગલી મહોલ્લી જ જુલુસ નીકળશે શાંતિ સમિતિની બેઠકમાં આ નિર્ણય મુસ્લિમ સમાજે લીધો છે પોલીસ અધિકારીઓ અને હિન્દુ મુસ્લિમ આગેવાનો દ્વારા બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે શાંતિ સમિતિની બેઠક યોજી હતી તમને જણાવી દઈએ કે આગામી સત્તરમી તારીખે ગણપતિ વિસર્જન છે અને શહેરમાં અલગ અલગ બાળ સ્થળો પર વિસર્જનની વ્યવસ્થા તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે શહેરમાં એસી હજાર મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે અને ત્રણસો વીસ પોઈન્ટ ધાબા પોઈન્ટ રહેશે બીજી તરફ ગણેશ વિસર્જન દરમિયાન સુરત શહેરમાં ક્રાઇમ બ્રાન્ચ દસ ટીમ તૈનાત રહેશે ચાર એસઓજી ટીમ સાત ક્વિક રિસ્પોન્સ ટીમ સાત ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવશે જેટલા પસાર થતા હોય છે સંવેદનશીલ વિસ્તારમાંથી તો એમાં લગભગ જો અમારા પોલીસ ના કેમેરાઓ ટોટલ કરી અમારા સોળસો જેટલા કેમેરા અમારા લાગેલા છે અને સાથોસાથ કોર્પોરેશન ના ભી કેમેરા લાગેલા છે ત્યાં

એનાથી અમે લોકો જોઈને કોમ્યુનિકેટ કરીને સ્પેશિયલ ચેનલ નંબર એના આપવામાં આવેલા છે જેથી કોમ્યુનિકેટ કરતા રહીએ જરૂર પડે આ રીતે અમે લોકો પગલાં લેશે